ધીમે ધીમે શાંતિથી આરતી. મારા પગે વાળા ઉતારજો બધા આરતી. એટલે થઈ ગયો
મારો છે આમાં લે.
એટલે પહેલા થઈ જાય થઈ ગયો. કુળદેવી માતની ખમ્મા ખમ્મા હો કુળદેવી માત, મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં.
આ મહાદેવ મંદિર તરણેતર. ચાલો દર્શન કરવા જઈશું. અંદર ફોટા પડવાની મનાઈ છે. હા, વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ.
ખમ્મા ખમ્મા હો કુળદેવી માત, મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં. ભક્તિ સ્વરૂપે તારો વાસ મારી, હું તો પ્રેમે ઉતારું તમારી
હા છે ને. હા હા હા,
આ સૈવર તરણેતર મહાદેવ.
આરતી રે માં. દરિયા દિલની મારી તારો મહિમા અપરંપાર છે.
રહ્યું ને. આ થંભ છે.
દરિયા દિલની મારી તારો
હા
વચમાં મસદ કર્યો ને
મહિમા
હા
એ વખતમાં નિશાની લીધી છે.
અપરંપાર છે. તારા પરચાનો નહીં પાર હો મારી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં.
હા, હજી આટલી નિશાની રહી ગઈ. આ મસવેદ થયો ને તેથી આ થંભ હતો અહીંયા. આ એનો ફોટો હે જો.
પાંચ પાંડવો વખત.
ખમ્મા ખમ્મા હો કુળદેવી માં, મારી હું તો પ્રેમે ઉતારું
હા, મેં થંભ આવ્યો હતો.
આટલો થંભ રહ્યો હે.
તમારી આરતી રે માં.
હા, એટલે આ નિશાની રહી ગઈ હે.
તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે.
બાકી તો આ બે બે સાઈડમાં કુંડ આવે. કુંડ આવે.
તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે.
થંભ હતો.
વાંજ્યાને પુત્ર દેનારી ઓ મારી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં.
મસવેદ થયો ત્યાં આ થંભ આ હતો. આ ફરતું પાણી હતું, સામે પણ કુંડ છે જ્યાં ફરતું પાણી હતું.
વાંજ્યાને પુત્ર દેનારી ઓ મારી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં.
ફરતી બાજુ આમ બધા બેઠક
ખમ્મા ખમ્મા હો કુળદેવી માં, મારી હું
અને આ ફરતી બેઠક હતી રાજાઓની,
બધા રજવાડા બધા.
તો પ્રેમે ઉતારું તમારી આરતી રે માં.
રજવાડાની. આ બાપા અમને થોડું થોડું દેખાડે એટલે અમને ખબર હોય.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે
હા, એટલે સામે રહ્યું ને એ, હા, ઓલું ગાયનું ગરવું હે.
હા, સામે સામે હા જો દેખાય ઓલા બેન આવેલા અહીંયા.
ભવમ ભવાની
નીચે તોરે ગરકોરું હોય
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
તમે કઈ પાપ કર્યા હોય ને
હા, એમાં ધોવાઈ જાય.
ગરુડધ્વજ મંગલમ
તો ધોવાઈ જાય.
હા, એમાં ગળકવાનું ને બાબા?
પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ
હા, એમાં ગળકવાનું છે.
હા.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે
ભલે આ બધું નાશ થઈ જાય એમાં.
હા હા હા, અંદર ફોટો પાડવાની મનાઈ છે એટલે આપણે અંદરનું કાંઈ વ્યૂ નહીં બતાવી.
ગૌરી નારાયણી નમોસ્તુતે. આરાધ્યમ પ્રદક્ષિણા કૃત્વા ફૂલ હાથની ઉપર ફેરવી ભગવાનને ચડાવી દો.
બહારથી તમને આ જે કાંઈ દેખાય.
અક્ષતે વા પુષ્પે દેવ વંદનમ
ભલે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર
ગુણમારાર્તિકમ સમર્પયામિ.
હર મહાદેવ.
સિંધુ ક્ષણમાતુર્દય પ્રભુ વરસત્વમૃદ્ધિ વાંછિતમ વાંછિતાર્થ ફલમ અનેન સત્રાર્થેન ફલતો અસ્તુ સદા મમ. ઈ પાણી નારિયેળ ઉપર ચડાવી દો. સત્યા સંતો માનસિકામા પૂર્ણા સંતુ મનોરથા. શ્રીફળ રાખી દો, હાથ જોડી રાખો. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. પાપહર્તા મહાવિષ્ણુવે નમઃ.
હાલો હાલો
પૂર્વં સ્નાनं સમર્પયામિ. પાણી હાથથી ભરી રાખો. બહેનો ફરતે હાથ રાખજો.
હાલો યશ બાપા, તમે હજી ગરકો હાલે સીન લઈ લે.
નમઃ તુલસી નમઃ. ભાવાયતન સ્થાપિત દેવતાના દેવતા
હા, હવે આમાં તમે તો ગરકી ગરકી જાઓ.
આ શું હે બાપા?
આ હે ને
હાલો ગરકો.
આ શું હે?
આ ગાનું ગરું છે.
ભગવાનને
ગાયનું ઘરું હે.
ભાઈ
આમાં નીચેથી ગળકવાનું
હા
જે યજ્ઞ કુંડે છે, ભૂદેવો છે,
અને તમે એમાં નીચે પસાર થઈ જાવ ને એટલે તમારા પાપ બધા ધોવાઈ જાય.
હા હા.
જે કુંડે છે ભગવાન તમારા
હા, બહુ સારું કામ.
ના ના, તરણેતર મહાદેવ.
આ તરણેતર મહાદેવ.
એ બધા ભગવાનને સ્થાપિત કરી દો.
હર મહાદેવ.
ઓલા દાદા હેરાન ન કરતા,
ત્યાં ગળકી જાય એટલે
હાલો યશ બાપા ગરકો.
એટલે ગળકી જાય ને, તું ગળકી જા ને,
ઓલા હિતેશભાઈના પપ્પાને હેરાન ન કરતા.
તું હું રે નીકળી જવા.
હા,
હા, નીકળે નીકળે નીકળે, બરાબર.
જીતુભાઈ,
એવડા ભાઈ ગરકી હાલ લે.
એ ગળકી જવાય એમાં.
હવે આપણે આ બારોટજીના ચોપડાનું પૂજન અને બારોટજીનું પૂજન આપણે કરવાનું છે. અહીંયા પધારો બાબુ. લાવો.
આમાંથી અંદર પસાર થઈ જાય એટલે એમ કહેવાય કે પાપ ધોવાઈ જાય. એટલે આ ગાનું ગરકું કહેવામાં આવે છે. આમાંથી હુંરા પસાર થાય એટલે
હવે તમારા પાપ ધોવી જાય.
હા, કર્મમાંથી મુક્ત થઈ જાય એમ, પાપ ધોવાઈ જાય. એટલે આ તરણેતર મહાદેવ છે,
હા
જેને અહીંયા પણ આ લાભ લેવો હોય તે પણ લઈ શકો છો.
હા, હા, લોકો કઈ કહે કે આમાં ગળકી જવાનો, તમારે પાપ ધોઈ
હમ હમ
પાપ ધોવાઈ જાય, મુક્ત થઈ જાય, આત્માનું મુક્ત.
જા ભાઈ અંદર ગયા છે જો, એ આ ભાઈ આ બાજુ નીકળશે.
એમ કહેવાય છે કે આની અંદરથી પસાર થાવ એટલે પાપ ધોવાઈ જાય. આ tarnetar mahadev mandir છે. ઘણા બધા લોકો અહીંયા પણ આવે છે.
નીકળી જાય નીકળી જાય. હા, એકદમ નીકળી જાય. હવે પછી ટાઈમ મળે ન મળે, આવ્યા ન આવ્યા.
જે થયું થયું.
હા, જે થયું એ થયું.